રાજપૂત કરણી સેના દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું.
આજે શ્રી રાજપૂત કરણી સેના આયોજિત ગુજરાતભરમાંથી આ ક્ષત્રિય સમાજના ભાઈઓ રમી શકે, ટુર્નામેન્ટમાં ભાગ લઈ શકે એનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટનો હેતુ એ છે કે એ બહાને સમાજનું સંગઠન થાય, હરેક જિલ્લામાંથી હરેક રાજપૂત ક્ષત્રિય ભાઈઓ આવે અને એકાબીજા ઓળખાણ થાય અને સંગઠન મજબૂત થાય એ છે. અને આ ટુર્નામેન્ટના મુખ્ય દાતા મહારાણી પ્રીતિદેવી છે સાહેબ છે અને ચેતનાબા છે ટી શર્ટના, બીજા મનદીપસિંહ છે, એ બધા મુખ્ય દાતા છે. આ આયોજન આમ પહેલી વખત થાય છે અને ગુજરાતમાં કચ્છ જિલ્લા પૂરતું થાય છે દરેક સમાજનું, પણ ગુજરાત આખાનું આયોજન પહેલી વાર થાય છે આખા ટીમમાં. અને એમાં ઇનામ જે કારને એ આપ્યું છે એ પહેલી વાર ગુજરાતભરમાં થાય છે. ગુજરાતભરમાંથી બધી ટીમો આવશે, કચ્છની ટીમો છે, દરેક જિલ્લાની ટીમો છે અને ટોટલ પચાસ ટીમો છે અને દરેક સારા સારા ખેલાડીઓ એમાં પ્રતિભા એમની બતાવશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.